Krishna Krishna आमम्ब दुग्धं पीतं न अम्ब वदसि असत्यं न अम्ब मुखमुद्घाटय हा हा हा। Krishna Krishna आमम्ब दधिजम् अशितं न अम्ब वदसि असत्यं न अम्ब मुखमुद्घाटय हा हा हा। Krishna Krishna आमम्ब मृत्तिका भुक्ता न अम्ब वदसि असत्यं न अम्ब मुखमुद्घाटय हा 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 हा।
હસતા રમતા અમે હસતા રમતા, હસતા રમતા અમે હસતા બાળ મજાના અમે હસતા રમતા, બાળ મજાના અમે હસતા રમતા. મમ્મી પપ્પાના વાલા અમે અંધારે અજવાળા, મમ્મી પપ્પાના વાલા અમે અંધારે અજવાળા. જાણે ઉતરી આવતા ધરતી પર અમે તારા. હસતા રમતા અમે હસતા રમતા, બાળ મજાના અમે હસતા રમતા, બાળ મજાના અમે હસતા રમતા. પરીઓની વાતે વાતે અમે બાળ ગીતોના તાલે, પરીઓની વાતે વાતે અમે બાળ ગીતોના તાલે. ઝૂમતા રમતા એકમેક સંગાથે, ઝૂમતા રમતા એકમેક સંગાથે. વાત અમારી નાની લાગે છે સૌને પ્યારી, વાત અમારી નાની લાગે છે સૌને પ્યારી. મનના મેઘધનુષથી અમે રંગી દુનિયા સારી, મનના મેઘધનુષથી અમે રંગી દુનિયા સારી. પળમાં રડતા અમે પળમાં હસતા, પળમાં રડતા અમે પળમાં હસતા. બાળ મજાના અમે હસતા રમતા, બાળ મજાના અમે હસતા રમતા, હસતા રમતા. અરે ટીવી અમને બહુ ગમે પણ એમાં શું અમે કરીએ? કાર્ટૂન પડતું મૂકી લેસન પણ અમે કરીએ. એક બિલાડી પાળી પહેરાવી એને સાડી, એક બિલાડી પાળી પહેરાવી એને સાડી. ફૂલોને દઈ તાળી અમે રમતા છુપ છુપ ગાડી, ફૂલોને દઈ તાળી અમે રમતા છુપ છુપ ગાડી. ફેર ફુદરડી ફર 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 ફરતા, ફેર ફુદરડી.
રમતા, હા, બાળ મજાના અમે હસતા રમતા.
सात स्वरों से साज सजा कर राज दिलों पर करते हैं।
વિદ્યાભારતી પ્રાંતના ઉપાધ્યક્ષ, સૌરાષ્ટ્ર શિક્ષણ અને સેવા સમાજ ટ્રસ્ટ રાજકોટ દ્વારા જે આવા 4-5 શિશુ મંદિર ચાલે છે, એમના મેનેજિંગ ટ્રસ્ટી એવા આદરણીય શ્રી અપૂર્વભાઈ, એવા મહર્ષિ દયાનંદ સરસ્વતીની આ જન્મભૂમિ એવું લાગે કે ઘણા સમયથી રાહ જોતી હશે કે ફરીથી આ ભૂમિ ઉપરથી શિક્ષણની એવી એક જ્યોત પ્રગટે કે સમાજ અને દેશને ફરીથી આહલાદિત કરે. આજે એના જ ઉપક્રમે ટંકારાની અંદર વિદ્યાભારતી નામનું જે શૈક્ષણિક સંગઠન છે, જે રાષ્ટ્રવ્યાપી છે, દેશની અંદર આવા
પૂજ્ય મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની પુણ્ય જન્મભૂમિ પર મારા કોટી વંદન સાથે આજે સરસ્વતી શિશુ મંદિર ટંકારાનો જે પ્રારંભ થઈ રહ્યો છે એ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌના લાડીલા પડધરી ટંકારાના ધારાસભ્ય શ્રી દેથરિયા સાહેબ, આજનું આ શિશુ મંદિરનો પ્રારંભ અને એમાં આજથી પ્રારંભ થયેલા અને ભવિષ્યમાં પણ પ્રવેશ લેનારા બાળકો એ ઘટાદાર વૃક્ષની લીલીછમ કૂંપણો છે અને આજનું એક નાનું બીજ આવતા વર્ષોમાં એક એવું ઘટાદાર વૃક્ષ બનશે કે જેનો છાંયો ટંકારાને મળશે, પરંતુ આ ઝાડ ઉપરથી ઊભા થયેલા, ડેવલપ થયેલા ફળ અને ફૂલ એ એની મીઠાશ અને સુવાસ માત્ર ટંકારા નહીં, સમગ્ર ભારત અને સમગ્ર વિશ્વમાં ફેલાવશે.
એક મહર્ષિ દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ, આ જન્મભૂમિમાં બીજી સરસ્વતી મંદિરનો શિશુ મંદિરની સ્થાપના થાય એટલે ઉદ્ઘાટન થાય એ આપણા માટે બધા માટે એક આનંદનો વિષય છે. કારણ કે જેમને આજથી કરીને 200 વર્ષ પહેલા અહીંયા જન્મ લઈ અને જે આખા દેશની અંદર આઝાદીની અંદર જેટલો એણે સહયોગ કર્યો છે, જે આખી અનેક જગાડીથી એના થકી જ્યારે આઝાદી મળી હોય એની જન્મભૂમિની અંદર આપણે સરસ્વતી શિશુ મંદિરનું ઓપનિંગ કરી આપણે બધાય નસીબદાર ગણાય.
મિત્રો, સરસ્વતી શિશુમંદિર ટંકારાની અંદર કાર્યરત કરવું એવું 8-10 મહિના પહેલા આપણા સૌના વડીલ હરીશદાદા, હરીશભાઈ રાવલ, રમેશભાઈના ઘરે ભોજનની વ્યવસ્થા હતી. તેથી હું અને જયંતિભાઈ એમના સાક્ષી છે. હરીશદાદા માધવ શિક્ષણ સંસ્થા મોરબી દ્વારા શિશુ મંદિર ટંકારાના ઉદ્ઘાટન પ્રસંગે અમારી સૌની વચ્ચે, આપણી સૌની વચ્ચે આપણે હિન્દુ રાષ્ટ્ર તરીકે હિન્દુ સંસ્કૃતિનો પૂરેપૂરો આપણને અહીંયાથી જાણવા મળશે, અભ્યાસ મળે છે. પછી વાર આવી આપણે ભારતીય સંસ્કૃતિ, આની પણ આપણે ઉજાગર કરી છે. અને ખાસ વાત એ એક પરિવારની સંસ્કૃતિ. આજે બાળક હોય, ઘરના પરિવારના સદસ્યો હોય, એ આ એક ભારતીય સંસ્કૃતિથી માંડી, હિન્દુ સંસ્કૃતિથી માંડી રાષ્ટ્રને આગળ લઈ જવા માટે, એક ભારતને વિશ્વગુરુ બનાવવા માટેની જે એને શીખડાવવામાં આવે છે, એનો હું સાક્ષી છું. કારણ કે માધવ શિક્ષણ સંસ્થાની અંદર અવારનવાર કાર્યક્રમમાં હું જાઉં છું ત્યારે ખૂબ જ કે આપણને એમ થાય કે આ શિક્ષણ
શિશુ મંદિર ટંકારાના ઉદ્ઘાટન સમારોહમાં આપણા સૌના આમંત્રણને માન આપીને પધારેલા મુખ્ય મહેમાન દુર્લભજીભાઈ દેથરિયા, પવનભાઈ ભાગિયા, જગદીશભાઈ પનારા તેમજ કિરીટભાઈ અંદરપા અને અન્ય અપૂર્વભાઈ મણિયાર, ઘણા બધા મંચસ્થ મહેમાનો કે જેઓએ પોતાના કિંમતી સમયમાંથી સમય ફાળવીને આપણા આ ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપી એ બદલ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર.